અયોધ્યામાં બની રહેલા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં 22 જાન્યુઆરી 2024ના દિવસે થવાનો છે અને તેના માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉદ્ઘાટન કરવા જવાના છે. અને આ દરમિયાન એક ચોંકાવનારી વાત સામે આવી હતી કે કેટલાક ગઠિયારા ક્યુઆર કોડ મોકલીને લોકો પાસે રામ મંદિરના નામે ફંડ ઉઘરાવી રહ્યા છે હોવાનું જણાવવા મળ્યું છે કે આ ગંભીર બાબત છે કે ઉત્તર પ્રદેશ પોલીસ, કેન્દ્રના ગૃહ મંત્રાલય આ વિશે માહિતી આપી દેવામાં આવી છે કે બસ પણ 700 જો ક્યુઆર કોડનો કોડ મોકલી રામ મંદિરના નામે ફંડ માંગે બિલકુલ આપતા નહીં, અને કારણ કે રામ મંદિર જન્મ વર્ષથી કોઈ ફંડ ઉઘરાવતું નથી અને છેતરપિંડી કરનાર ગઠિયાના તકતીર અજમાવીને ભોળા લોકોને લૂંટી રહ્યા છે. અને કેટલાક આ સમયથી સાયબર ક્રાઇમમાં આવા કિસ્સા ચિંતાજનક કે વધી રહ્યા છે અને વિશ્વમાં હિન્દુ પરિષદે ચેતવણી આપી છે કે રામ મંદિરના નામે શ્રદ્ધાળુ લૂંટવા કે રેકેટમાં પર્દાફાશ. વિશ્વની હિન્દુ પરિષદમાં કેટલાક લોકો સાયબર ક્રાઇમના જાળ પથારી અને આ લોકો સોશિયલ મીડિયામાં મોકલી રામ મંદિરના નામે ફાળો માંગે છે અને ક્યુઆર કોડ પણ મોકલે છે અને એવું કહેવામાં આવે છે કે ક્યુઆર કોડને સ્કેન કરો અને પેમેન્ટ કરો અને ફંડ રામ મંદિર માટે વાપરવામાં આવશે, પરંતુ આ ફંડ રામ મંદિરમાં જતું નથી ને છેતરપિંડી કરનારના ખાતામાં જાય છે, તો ચેતી જજો.